સૌથી પહેલા તો ગોંડલ ની અંદર જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને ગોંડલ ની અંદર જે કહેવાય ને કે દારૂ ડ્રગ્સ જેવા દૂષણો જે હતા શેરબજારના સપ્ટેમ્બરમાં હતા અને બીજા ત્રીજા બે નંબરના જે

શકવાની તેવડ હોય તમારામાં તો તમારું એમાં છે ને નામ એડ્રેસ ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય એક હિંમત રખાય જે તમે રાખી નથી અને બીજા બધા સમાજના લાગેવાનો પણ મારી સાથે છે એટલે એમને પણ કહેવા માગું છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં જો કે મને ખબર છે વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય જે સમાજના માટેની કાર્યવાહી કરતા હોય એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પેલા છતાંય ઘણી બધી વખત મને આ લોકોના તરફથી કેવાય આ જે ગુંડા તત્વો છે જે ગોંડલની અંદર કામ કરી રહ્યા છે જે આવારા તત્વો છે અને લુખા તત્વો જે જ્ઞાની પ્રજાને સામાન્ય પ્રજાને ધમકાવીને ડરાવીને રાખી રહ્યા છે એવા લોકોના ફિટુઓ જેને કહેવાય નાના નાના માણસો ચા કરતા કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્યવાહી કરવા માંગુ છું પોલીસ પ્રોટેક્શનની માંગ હા મેં પોલીસ પ્રોટેક્શનની માગણી કરી છે પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું કે આવા કેટલા પણ આવશે ને તો હું એની સામે લડી લઈશ